હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું સોયાબીન વડીનું શાક. તો એના માટે આપણે સોયાબીન લીધા છે અને ટમેટાની પ્યુરી લીધી છે અને કાંદા લીધા છે, હળદર લીધી છે, ધાણા જીરું પાવડર લીધો છે, મીઠું લીધું છે, કશ્મીરી લાલ મરચું લીધું છે, હિંગ લીધી છે, ગરમ મસાલો અને કસૂરી મેથી લીધી છે. ઝીણું ક્રશ કરીને આદું લીધું છે, લીલા ધાણા અને લસણ લીધું છે, 3 લવિંગ લીધા છે, 2 સૂકા મરચાં લીધા છે, એક તજનો ટુકડો લીધો છે અને 2 તમાલપત્ર લીધા છે. તેલ લેશું અને પાણી લેશું તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો સોયાબીન પહેલાં ધોઈ નાખશું. હવે આપણે સોયાબીનને બાફા મૂકી દઈશું. ગેસ ચાલુ કરીશું, આમાં પાણી નાખી દઈશું, પાણી ગરમ થવા દેશું. આપણું પાણી સારી રીતના ગરમ થઈ ગયું છે, આમાં સોયાબીન નાખી દઈશું, આને ઉકળવા દેશું. હવે આની ઉપરથી આપણે થોડુંક મીઠું નાખીશું. આપણા સોયાબીન બફાઈ ગયા છે, હવે આને ઠારી લેશું, નીચે ઉતારી પાણી નિતારી નાખશું. ઉપરથી આપણે થોડુંક ઠંડુ પાણી નાખીશું. આપણી સોયાબીન ઠરી ગઈ છે, હવે આમાં પાણી નિતારી લેશું. આ પાણી પી ગયું હોય અને હાથની મદદથી બધું પાણી નિતારી લેશું. આ રીતના કોરા કરી નાખશું, બધી આ રીતની કોરી કરી નાખશું. હવે આને બધું પાણી નિતારી લીધું છે, આને વઘાર કરી લેશું. આપણો ગેસ ચાલુ કરી દીધો છે, હવે આમાં તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે, આ સૂકા મસાલા નાખશું. હવે લસણ નાખશું. આ બધું આપણે સારી રીતના સડી ગયું છે, આમાં હવે કાંદા નાખીશું, આને સડવા દેશું.
કાંદાના આપણા કલર બદલી ગયો છે, હવે ટમેટા નાખી દઈએ. આને શેડવી લઈશું. હા, આમાં ખમણેલું આદુ નાખીશું, ગરમ મસાલો નાખીશું, હળદર નાખીશું, કશ્મીરી લાલ મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું. આ બધું તળિયે બેહે નહીં એટલે જરીક પાણી નાખીશું. આપણું તેલ છૂટું પડી ગયું છે, આ હિંગ નાખીશું. હવે સહેજ અમથું મીઠું નાખીશું. હવે આપણે જે વડી બાફી એ નાખી દઈશું. હવે થોડુંક પાણી નાખીશું. હવે આને સડવા દઈશું. શાક આપણું ઉકળી ગયું છે, હવે કસૂરી મેથી નાખીશું. હવે આને હલાવી નાખીશું. હવે ધાણા નાખી અને નીચે ઉતારી લઈશું. આપણી સોયાબીન વડીનું શાક તૈયાર થઈ ગયું છે, એને હવે આપણે સર્વ કરી લઈએ.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ફેસબુક અને instagram પર ફોલો કરજો. મળીએ નવા વિડીયો સાથે.